માં પીગળી ગયો રોડ. જી હા, ગોત્રી પોલીસ સ્ટેશનથી યશ કોમ્પ્લેક્સ તરફ જતો રોડ પીગળી ગયો છે. રોડ પીગળતા વાહન ચાલકો સ્લીપ થઈ રહ્યા છે. ગરમીએ આ રોડ પીગળાવી નાખ્યો અને હલકી ગુણવત્તાનો રોડ હોવાની પણ માહિતી સામે આવી છે. કેમ કે આ રોડમાં જો સારી ગુણવત્તાની વસ્તુઓ વાપરવામાં આવી હોત તો આ પ્રકારની ઘટના સામે આવી જ ન હોત. આ રોડે પોલ ખોલી નાખી છે. ભ્રષ્ટાચારની પોલ આખરે ખુલ્લી પડી ગઈ છે. નવા જ રોડ પર અનેક જગ્યાએ ખાડા પડી ગયા છે. વાહન ચાલકો પરેશાની વેઠી રહ્યા છે. સંવાદદાતા રવિ અગ્રવાલ મારી સાથે આજ મુદ્દે લાઈવ જોડાયા છે. રવિ, રોડ પીગળી ગયો છે ગરમીના કારણે. જો કે રોડ પીગળી જતા અનેક સવાલો થઈ રહ્યા છે કે આ કયા રીતે, કઈ રીતે આ કઈ ગુણવત્તાનો રોડ બનાવવામાં આવ્યો હતો?
બિલકુલ, વાત કરવામાં આવે તો અત્યારે અમે ગોત્રી પોલીસ સ્ટેશનથી યશ કોમ્પ્લેક્સ તરફ જવાના જે રોડ છે ત્યાં ઉપસ્થિત છે કે જ્યાં આ એક મહિના પહેલાં જ કોર્પોરેશન દ્વારા આ રોડ બનાવવામાં આવ્યો છે. કોન્ટ્રાક્ટરને રોડની કામગીરી સોંપવામાં આવી હતી, તે દરમિયાન જે રોડ છે તે કામગીરી બાદ ખૂબ સારો હોય તેવું લાગતું હતું, પરંતુ આકરી ગરમીએ જે રોડની ગુણવત્તા છે, હલકી ગુણવત્તા છે, તેની પોલ ખોલી નાખી છે અને રોડના કામમાં ભ્રષ્ટાચાર થયો હોવાનું અહીંયા હવે સામે આવી રહ્યું છે. મહત્વની બાબત છે કે માત્ર ચાલીસ ડિગ્રી ટેમ્પરેચરમાં આ જે રોડનો ડામર છે તે ડામર પીગળી ગયો છે અને અનેક વાહન ચાલકો અહીંયા બપોરના સમયે સ્લીપ થયા અને કોઈક જાગૃત નાગરિક દ્વારા જ્યારે કોર્પોરેશનમાં આ બાબતની ફરિયાદ કરવામાં આવી ત્યારે કોન્ટ્રાક્ટર દ્વારા જે છે તે પોતાનો જે પોલ છુપાવવા માટે અહીંયા જે છે તે રેતી અહીંયા છાંટવામાં આવી છે રોડ પર, જેના કારણે કોઈ સ્લીપ ન થાય, જે સારી બાબત પણ છે. પરંતુ જે રીતના છેલ્લા ત્રણ દિવસથી સતત આ રોડ જે છે તે કોઈક ને કોઈક જગ્યા પરથી પીગળી રહ્યો છે એનો રોડનો ડામર, ત્યારે આ કોન્ટ્રાક્ટર દ્વારા કયા પ્રકારની ડામરની ગુણવત્તાનો ઉપયોગ કરવામાં આવ્યો હશે તેના પર સવાલ ઉઠી રહ્યા છે. ચોક્કસથી જે અધિકારી છે અને જે કોન્ટ્રાક્ટર છે તેની સામે કડક કાર્યવાહી થવી જોઈએ. હવે સવાલ એ જ થઈ રહ્યો છે કે શું આજે રોડના કોન્ટ્રાક્ટર છે તેની સામે મ્યુનિસિપલ કમિશનર લાલ આંખ કરશે, મેયર અને સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન લાલ આંખ કરશે? કારણ કે જે રીતના આ લોકો જે છે તે રોડના કોન્ટ્રાક્ટરને કરોડો રૂપિયાના કોન્ટ્રાક્ટ આપી રહ્યા છે અને આપ જોઈ શકો છો કે એનું પરિણામ શું છે. હજુ પણ આ જે રોડ છે તે પીગળેલો દેખાઈ રહ્યો છે. રોડનો ડામર અને રોડનો ડામર પીગળવાના કારણે આ વાહન ચાલકોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. આ રેતી જે નાખી છે તેમાં પણ કેટલાક વાહન ચાલકો સ્લીપ થવાની અહીંયા શક્યતાઓ રહેલી છે. સૌથી મહત્વની બાબત એ છે કે આ રોડની ચોક્કસથી આનું ફરી વખત આનું રોડની ગુણવત્તા યોગ્ય છે કે કેમ, ટેન્ડર ક્લોઝ પ્રમાણે છે કે કેમ તેની ચકાસણી કરવી જોઈએ. થર્ડ પાર્ટી ઇન્સ્પેક્શનથી આ રોડનું જે મટીરિયલ વાપર્યું છે તે યોગ્ય છે કે કેમ તેની ચકાસણી કરવી જોઈએ. એટલું જ નહીં પરંતુ રોડનો ડામર એવો વાપરવામાં આવતો હોય છે કે જે પચાસ પંચાવન ડિગ્રી ટેમ્પરેચર થાય છતાં પણ ડામર પીગળવો ન જોઈએ તે પ્રકારના ટેન્ડરના ક્લોઝમાં લખેલું હોય છે. છતાં પણ આ કયા પ્રકારનો ડામરનો ઉપયોગ કરવામાં આવ્યો છે કે માત્ર ચાલીસ ડિગ્રીમાં એક દિવસની પરંતુ સતત ત્રણ ત્રણ દિવસથી આ રોડનો જે ડામર છે તે પીગળી રહ્યો છે, ત્યારે ચોક્કસથી કોન્ટ્રાક્ટર અને અધિકારી સામે કડક કાર્યવાહી થાય તે ખૂબ જરૂરી છે. જી.
બિલકુલથી રવિ, આભાર આપનો તમામ જાણકારી માટે. તો વડોદરાની આ ઘટના સામે આવી છે, રોડ પીગળી ગયો છે. ભારે ગરમીના કારણે રોડ પીગળી ગયો, પરંતુ સવાલ એ થાય છે કે રોડની ગુણવત્તા કેવી હશે? આ રોડ પીગળી ગયો તેના કારણે ભ્રષ્ટાચારની પોલ આખરે ખુલ્લી પડી ગઈ છે. તમારી સાથે વિપક્ષ નેતા અમીબેન જોડાયા છે. અમીબેન, ખૂબ સ્વાગત આપનું ઝી ચોવીસ કલાકમાં. અમીબેન, વડોદરામાં રોડ પીગળી જવાની ઘટના સામે આવી છે, અનેક સવાલો થઈ રહ્યા છે, શું કહેશો આપ?
દર વર્ષે ઉનાળાના ટાઈમમાં કોઈને કોઈ રોડ જે નવા બન્યા હોય ને જ્યાં કાર્પેટિંગ થયું હોય, આ રીતના પીગળવાની ઘટના સામે આવતી હોય છે. થોડું ટેમ્પરેચર વધ્યા પછી રોડ જે નવા કાર્પેટ કરેલા છે પીગળે છે, પછી એમાં રેતી નાખીને દોડાદોડી કરી અને આ દર વર્ષનો સિલસિલો વડોદરા શહેરમાં થઈ ગયો છે. જે રોડની વાત કરીએ છીએ, વર્ષ પહેલા જ બનેલો રોડ છે, વર્ષ પછી એક જ વર્ષમાં એમાં ગાબડા પડી ગયા અને ફરી એને કાર્પેટ કર્યો છે. રાતોરાત કાર્પેટ થયો હતો અને ઓવરનાઇટ જે કામ થયું એમાં ગુણવત્તા ચોક્કસ ક્વેશ્ચન ઊભા થાય છે, એની તપાસ થવી જોઈએ. ક્વોલિટીની આપના મારફતે ડિમાન્ડ કરીએ છીએ અને સાથે જો ટેન્ડરના ક્લોઝ પ્રમાણે ગુણવત્તા કે કોઈ બી ક્વોલિટીમાં કોમ્પ્રોમાઇઝ થયો હોય તો જે કાયદાકીય કાર્યવાહી છે તે બી થવી જોઈએ અને સાથે સાથે જે કન્સર્ન સુપરવાઇઝર્સ છે, જેમને સુપરવિઝન કર્યું છે, તેમના પર બી જવાબદારી જે થતી હોય એ ફિક્સ થવી જોઈએ, એવી અમારી ડિમાન્ડ છે.
બિલકુલ અમીબેન, કોઈ દિવસ આ પ્રકારની ઘટનાઓ જ્યારે જ્યારે સામે આવી છે ત્યારે તમે આ મુદ્દે કેટલી રજૂઆત કરી? કેમ કે આ કોઈ પહેલી ઘટના નથી, અવારનવાર આ પ્રકારની ઘટનાઓ બની ચૂકી છે.
ગઈ વર્ષે બી આવી રીતે ત્રણ થી ચાર રોડ જ્યાં કાર્પેટિંગ થયું હતું તાત્કાલિક એ પીગળી રહ્યા હતા. ઓબ્ઝર્વ એવું કરવામાં આવ્યું છે કે જ્યારે નવા કાર્પેટ થયેલા રોડ હોય છે અને ટેમ્પરેચર વધે છે ત્યારે આ રીતના રોડ પીગળવાની ઘટના સામે આવતી હોય છે અને પછી એમાં રેતી નાખીને બધું બનતી વ્યવસ્થા કરવામાં આવતી હોય છે. લાસ્ટ ટાઈમ બી આવા ઇસ્યુ અમે કોર્પોરેશનના ધ્યાને દોરેલા અને આ વર્ષે ફરી હમણાં પત્ર લખીને આના પર કાર્યવાહી કરવા માટે ડિમાન્ડ કરીશું. આની પાછળ ટેકનિકલ કારણની ચોક્કસ તપાસ થવી જોઈએ, કારણ કે જે નવા કાર્પેટ થતા હોય છે એ જ રોડ પર આ રીતની ઘટના બનતી હોય છે. જનરલી ડામર ફોર્ટી ફાઈવ ડિગ્રી તાપમાન થાય ત્યારે પીગળવાની શરૂઆત થતી હોય છે, પણ આ આજની જે ઘટના છે એની ચોક્કસ ટેકનિકલી તપાસ થવી જોઈએ અને રોડની ગુણવત્તાની બી તપાસ થવી જોઈએ, તો જ દૂધનું દૂધ ને પાણીનું પાણી થશે.
બિલકુલ બિલકુલથી જી અમીબેન, જોડાયેલા રહેશો, આનો જવાબ આપણે લઈએ. વડોદરા મહાનગરપાલિકાના સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન શીતલભાઈ મિસ્ત્રી આપણી સાથે જોડાયા છે.
જી.
શીતલભાઈ, ખૂબ સ્વાગત આપનું ઝી ચોવીસ કલાકમાં. વડોદરામાં ગરમીના કારણે રોડ પીગળી ગયો એટલે કઈ ગુણવત્તાનો રોડ બનાવવામાં આવ્યો હતો? ઘણા બધા સવાલો ઉદ્ભવી રહ્યા છે, જનતા પરેશાન થઈ રહી છે હવે.
જે રોડ ફ્રેશલી બન્યા હોય એમાં જે એસ્ફાલ્ટ મિક્સચર હોય એમાં એસ્ફાલ્ટનું પ્રમાણ વધુ હોય અને જ્યારે ઉનાળાનો સમય હોય ચુમ્માલીસ પિસ્તાલીસ ડિગ્રી ટેમ્પરેચર થાય, બહાર વાતાવરણનું ટેમ્પરેચર પિસ્તાલીસ ડિગ્રી હોય, પરંતુ રોડ બ્લેક કલરનો હોય એટલે હીટ વધારે એબ્સોર્બ કરે, એટલે રોડનું કોર ટેમ્પરેચર લગભગ સાઠ પાંસઠ ડિગ્રી જેટલું થઈ જતું હોય છે. અને એમાં આજે ફ્રેશલી બનેલા રોડ હોય એમાં જે બિટ્યુમેનનું પ્રમાણ બરાબર સેટ ના થયું હોય તો એ પીગળી અને સરફેસ પર આવતો હોય છે. એક સામાન્ય ઘટના છે જે સ્થળ પર ક્લાઇમેટમાં હોટ ટેમ્પરેચર રહેતા હોય ત્યાં આગળ, અને ઇમિડિયેટલી કોર્સ સેન્ડ નાખી અને કરેક્ટ કરી શકાય. જો આ કરેક્ટ ના થાય તો એને બ્લેડ મારીને વધારે પડતો જે એસ્ફાલ્ટ છે એને રિમૂવ પણ કરી શકાય. બનાવ બન્યો છે, એની ક્વોલિટીની ગુણવત્તા એના સેમ્પલિંગ લઈ અને જો ગુણવત્તામાં કચાશ જણાશે તો જે તે કોન્ટ્રાક્ટર પર સ્ટેપ પણ લેવાશે. પરંતુ ઘણા બધા અમારા અનુભવના આધારે કહી શકીએ કે ગયા ઉનાળામાં પણ એક બે રોડ પર આવા પ્રોબ્લેમ આવ્યા હતા. એ વખતે પણ અમે લોકોએ ક્વોલિટી ચેક કર્યા હતા. ક્વોલિટી ચેકમાં કોઈ જાતની ખામી જણાઈ નહોતી. કદાચ એવું કહી શકાય કે ટેમ્પરેચર જે રોડનું કોર ટેમ્પરેચર છે એ પિસ્તાલીસ ડિગ્રીમાં સાઠ ડિગ્રી કરતાં વધી જાય છે અને બિટ્યુમિન સોફ્ટનિંગ થવાની શરૂઆત થઈ જતી હોય છે. એટલે બિટ્યુમિનનો બોઇલિંગ પોઈન્ટ તો ના કહેવાય, પરંતુ રોડ બ્લીડિંગ થવાનું ચાલુ થતું હોય છે. અને આ બ્લીડિંગ અલગ અલગ સિટીમાં જે લોકો હોટ ટેમ્પરેટ ક્લાઇમેટમાં હોય છે ત્યાં આગળ બિટ્યુમિનસ રોડ પર આવા પ્રોબ્લેમ થતા હોય છે.
જી બિલકુલ, શીતલભાઈ આપણી પાસે આવીએ છીએ. અમીબેન, શું કહેશો? શીતલભાઈની વાતો સાંભળી તમે?
જી, મેં સાંભળી શીતલભાઈની વાતો. ટેકનિકલી ફોર્ટી ફાઈવ ડિગ્રી પછી આ રીતના રોડમાં જે આસફાલ્ટ હોય પીગળવાનું ચાલુ થતું હોય છે અને બ્લીડિંગ થાય એ વાત માન્ય છે. તેમ છતાં બી અત્યારે આપના મારફતે શીતલ મિસ્ત્રી સાહેબ બી અત્યારે ફોનો પર છે જ, તો ચોક્કસપણે આ જે ગુણવત્તા છે તેની તપાસ થવી જોઈએ. ડામર કેટલો થયો છે, કઈ રીતનો છે એની તપાસ થવી જોઈએ અને આ રિપોર્ટ કોર્પોરેશનમાં ટેબલ થવો જોઈએ. અને જો એમાં ગુણવત્તામાં કોઈ બી લેપ્સ હોય તો જવાબદાર અધિકારી અને કોન્ટ્રાક્ટર પર પગલાં લેવાય એવી માંગણી આપના મારફતે અમે ડોક્ટર શીતલ મિસ્ત્રીનું બી ધ્યાન દોરીએ છીએ.
બિલકુલથી આભાર આપનો ઝી ચોવીસ કલાક સાથે વાતચીત કરવા બદલ. તો વડોદરાની જે ઘટના સામે આવી, અનેક સવાલો ઉભા કરનારી ઘટના છે, કેમ કે આ કોઈ પહેલી વાર નથી બન્યું. રોડમાં ભ્રષ્ટાચારની આ પહેલા પણ અનેક ખબરો આપણે સૌ જોઈ ચૂક્યા છીએ.